ગુજરાત રાજ્ય યોગબોર્ડ દ્વારા સંલગ્ન રાજ્યમાં 200 જગ્યાએ સમર યોગ કેમ્પનું આયોજન 20થી 29મી મે દરમિયાન કરવામાં આવ્યું છે. આ સમર કેમ્પમાં 7થી 15 વર્ષ સુધીના 1500 જેટલા બાળકોએ ભાગ લીધો છે, જેમાં તેમને યોગના પ્રશિક્ષકો દ્વારા યોગ અને ભારતીય સંસ્કૃતિનું પ્રશિક્ષણ આપવામાં આવી રહ્યું છે. ભગવદ્ ગીતાના શ્લોક, બ્રેન અને માઇન્ડ ગેમ, બાળકનો આહાર, આદર્શ દિનચર્યા, સંસ્કાર, મોબાઈલની આડઅસરોનું શિક્ષણ આપવામાં આવે છે. અત્યારે 100થી વધુ બાળકો વડોદરાના કોયલી ગામ ખાતે યોગ કોચ સપના હર્ષલ ભાલેરાવ સંચાલિત સમર યોગ કેમ્પમાં શ્રી કોયલી વિદ્યા મંદિરે આવે છે, જેમાં બાળકો તથા વાલીઓનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે.